ઓલપાડ પોલીસ સ્ટેશનના દિહેણ ગામની સીમમાંથી વિદેશી દારૂ સહિત કુલ રૂપિયા ચૌદ લાખ બોતેર હજાર બસો અઠ્યાસી નો મુદ્દા માલ ઝડપી પાડતી ઓલપાડ પોલીસ પોલીસ મહાનિરીક્ષક શ્રી પ્રેમવીર સિંહ સાહેબ સુરત વિભાગ સુરત નાવ ની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશકુમાર ચોઈસે સાહેબ સુરત ગ્રામ્ય સુરત નાવ તરફથી જિલ્લામાં પ્રોહિબિશન જુગાની પ્રવૃત્તિને નેસ્ત નાબૂદ કરવા સૂચના આપેલ હોય જેના ભાગરૂપે વિભાગીય પોલીસ અધિકારી સાહેબ કામરેજ વિભાગ સુરત નાવના દિશા નિર્દેશ મુજબ ચાર બાર બે હજાર ચોવીસ લાગુ છે નાઇટ પેટ્રોલિંગ હતા તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ અશોકભાઈ ગણપતભાઈ તથા હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ જયરામભાઈ ખાનગી બાતમીદારથી ચોક્કસ વાતની હકીકત મળેલ કે મોજે દિહેણ ગામની સીમા દિહેણ થી તેના ગામ તરફ જતા રોડ ઉપર આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર અનિલ ઉર્ફે નાનલો રમેશભાઈ પટેલ તેના મળતિયા સાથે એક આઈસર ટેમ્પોના ચાલક સાથે ભારતીય બનાવટની વિદેશી દાવનો જથ્થો ઉતારી દારૂની હેરાફેરી કરી રહેલ છે તેવી બાતમી હકીકતના આધારે બાતમી વાળી જગ્યાએ પોલીસે પોલીસ ઇન્સ્પેક્ટર સીઆર જાદવ તથા પોલીસ ટીમ દ્વારા રેડ કરવામાં આવેલ

કીપેડ વાળો મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા પાંચ તથા આઇસર ટેમ્પાની પાછળ ઘરનો સરસામાન્ય મળી કુલની કિંમત ચૌદ લાખ બતેર હજાર બસો અઠ્યાસીનો મુદ્દામાલ પકડી પાડી આગ્રહના આરોપીઓ અનિલ ઉર્ફે નાંદલો રમેશભાઈ પટેલ વર્ષ બત્રીસ ધંધો ખેતી ગામ મોટુ ફળ્યું તાલુકો બાર જિલ્લો સુરત અનિલ કાળો ચંદુભાઈ પટેલ રહે લવાછા ગામ ખેતરાડી ફળિયા તાલુકો ઉલપાડ જિલ્લો સુરત તેને પકડી પાડી અને આરોપીઓને વોન્ટેડ દર્શાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે જોડાઈ રહો નવા સમાચાર જોવા આજ કી પુકાર ન્યૂઝ ચેનલની સાથે ડાયરેક્ટર ચિરાગ દરજી સાથે